સુખાનંદ સ્વામીનો જન્મ ઉજ્જૈનમાં એક પવિત્ર દંપતી નાગર બ્રાહ્મણને ઘેર થયો હતો પોતે પોતે પૂર્વજન્મના યોગી અને ભગવાનને મળવા જંગતા સાચા હતા સદગુરુની શોધ કરતાં ગુજરાત તરફ સાધુઓના મંડળમાં આવ્યા ફરતા ફરતા એમને સોરઠ દેશમાં ગુરુદેવ રામાનંદ સ્વામીનો ભેટો થયો અને તેમની પાસેથી સાધુ દીક્ષા લીધીને રામાનંદ સ્વામીએ એમનું નામ સુખાનંદ પાડ્યું લોજની વાવે પ્રભુ શ્રી નીલકંઠ વર્ણીના સૌથી પ્રથમ એમને દર્શન થયા એ ધ્યાન મુદ્રામાં બેઠેલા વિશાળ તેજસ્વી ભાલ સુખલકડી કાયા ભૂરા કેશની જટા સાથે કમંડળું સત્શાસ્ત્રનો ગુટકો શાલિગ્રામ ભગવાન જળસિંચવાની દોરી યુવાન વયના વરણીને જોઈને મનમાં કાંઈક અચરત થયું ને નામઠામ પૂછતા જ વરણી સાથે અપાર હેત થયું પોતે આગ્રહ કરીને વરણીને સદ્ગુરુ મુક્તાનંદ સ્વામી પાસે આશ્રમમાં લઈ આવ્યા સમય જતા જ્યારે મુમુક્ષુઓને દિવ્ય સત્સંગની ઓળખાણ કરાવવા સહજાનંદી સંતોની ભગવી ફોજ ગામ ફરતી હતી એ વખતે સુખાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી વગેરે બાર ભાયા સંતો કાયમ હરિની અનુવૃત્તિમાં જ રહેતા સુખાનંદ સ્વામીએ શ્રીહરિના પરિપૂર્ણ નિશ્ચયને પોતાના કીર્તન માં પણ ભારો ભાર વર્ણવવો છે કે સહજાનંદ કે દર્શન કરકે મગન ભયે સબ ગુરુ જ્ઞાની અદ્ભુત રૂપ વિચાર તમન મે નહીં આવે મુખ સે બાની સહજાનંદ કે દર્શન કરકે નિસ્વાદ નિસ્પ્રોહી નિર્લોભી નિષ્કામી જન નિર્માની નિષ્કામી જન નિર્માની પાયો ભક્તિ પદારથ મોટો તન મન તીનો નો સહજાનંદ કે દર્શન કર કે ब्रह्मपूरणपुरुषोत्तम स्वामी नारायण सुमरानी सुखानन्द शरणे सुख पायो भजन भरोसा सा आनी सहजान के दर्शन करके એક વખતે સુખાનંદ સ્વામીને વતનમાં ઉજ્જૈન ગામે પોતાના માત પિતાને શ્રીહરિના આશરત કરીને તેનું કલ્યાણ કરવાની ઈચ્છા થઈ તેથી તેમણે ઉજ્જૈન જવાનો આગ્રહ હતો શ્રીહરિએ તેમને કહ્યું કે સ્વામી તમારી આવરદા એક વર્ષની છે માટે તમે અહીં જ સેવામાં રહો પરંતુ પ્રબળ ઈચ્છા હોવાથી સુખાનંદ સ્વામી સંવંત અઢારસો ઓગણસિત્તેરમાં જેતલપુરથી એકલા જ ચાલી નીકળ્યા ચાલતા ચાલતા રસ્તામાં એક ગામના ચોરામાં જય સ્વામિનારાયણ કહીને ખેતીએ પોતાની જોડી લટકાવી ને તેજ ક્ષણે એ આખા ચોરામાં મહામંત્ર બોલતા જ ચોમેર તેજ છવાઈ ગયું એ વખતે એ ગામના ચોરામાં ઉતારો કરીને રહેતા અન્ય બે બીજા મુમુક્ષુ વૈરાગીઓ આ દ્રશ્ય જોઈને શ્રીઅરીના આશ્રિત થવાની ઈચ્છા થઈ અને એમને સમર્પિત થવાની અદમ્ય ઈચ્છા જણાવી તેથી સુખાનંદ સ્વામીએ તે વૈરાગીઓને દીક્ષા આપી અને એકનું નામ રામાનુજાનંદ પાડ્યું અને બીજા વૈરાગીનું નામ ગોપાળાનંદ પાડ્યું પછી ત્યાંથી તેઓ ગ્વાલિયર દેશમાં જઈને પોતાના માતા પિતા તથા પોતાના બે ભાઈ અને તેમના કુટુંબીઓને સત્સંગની વાતો કરીને સૌને સ્ત્રીઅરીની ઓળખાણ કરાવીને સત્સંગના રંગે રીંગા એ સમયે બંગાળ દેશનો એક કાયસ્થ કરોડપતિ હતો તે ગોપાળ ગોકુળમાં આવીને વૃંદાવનમાં આરસનું શિખરબંધ મંદિર બનાવીને દેવની પ્રતિમા પધરાવી અને પોતે સૌ આગલતું બ્રાહ્મણોને જમાડીને દાન આપતા તે વણીક સાધુ અભ્યાગતોને કાયમ પકવાન જમાડતા અને પોતે નિત્ય લુખું અન જમતા ભવાટવીમાં ભટકતા સાચા મુક્ષું હોવાથી તેઓ એક સમયે પ્રગટની ઉપાસા ઉપાસના કરતા એવા સુખાનંદ સ્વામીને મળ્યા સુખાનંદ સ્વામીએ એક મહિનો મથુરામાં ત્યાં જ રોકાઈને એ કાયસ્થને કથાવાર્તા કરી તેથી સત્સંગની વાત સાંભળીને તેમને શ્રી સ્વામિનારાયણ ભગવાન એ પ્રગટ પુરુષોત્તમ ભગવાન છે એવી પ્રતીતિ થઈ તેથી જ્યારે સ્વામી ત્યાંથી ચાલ્યા ત્યારે કાયસ્થે એક પત્ર લખો ને સદ્ગુરુ સુખાનંદ સ્વામીને આપ્યો અને સાથે મથુરાના પેંડા તથા અત્તરની શીશી આપીને કહ્યું કે આ ભગવાન શ્રી સ્વામિનારાયણ પ્રભુને તમે હાથો હાથ આપજો સુખાનંદ સ્વામી ગાલ ગ્વાલિયર પહોંચ્યા ને ત્યાં રસ્તામાં તેમનો દેહ છૂટી ગયો ને પોતે અક્ષરધામ સિદ્ધાયા એ વખતે સુખાનંદ સ્વામીના બેવ શિષ્ય સંતો હતા તે મહારાજના દર્શન કરવા વિચરણ કરતાં કરતાં લોહી આવ્યા અરિએ સર્વે સમાચાર પૂછ્યા ત્યારે તેમણે સ્વામીના અક્ષરધામ ગમનના સમાચાર દીધા ને કાયસ્થ શેઠનો પત્ર શ્રીહરીને આપ્યો પત્ર વાંચીને શ્રીજી મહારાજ કહે જુઓ એ કાયસ્થ શેઠ કે જેને સત્સંગમાં ભાવ હતો તે શેઠ તો હવે મૃત્યુ પામ્યા છે સુખાનંદ સ્વામીના યોગથી સત્સંગ થયો તેથી તેઓ સત્સંગીને ઘેર પુનઃ જન્મ લેશે તેઓને અમારી ઓળખાણ થશે અને અક્ષરધામના અધિકારી થશે આમ સ્વમુખે આશીર્વાદ દીધા બેવ સંતોએ અત્તરની શીશી આપવી ભૂલી ગયા ત્યારે શ્રી એ શેઠના શુભ સંકલ્પને ગ્રહણ કરવા સારું સામેથી જ અતરની શીશી માંગી સંતોએ આપતા પોતે જાતે જ એ અત્તરથી રમૂજ કરતા થકા સર્વે સંતોના નાકે ચાંદલા પીર્યા હરિએ રાજી થઈને સૌને અત્તર ચેરચ્યું સુખાનંદ સ્વામીએ જીવનભર પ્રગટ પરમાત્મા શ્રીઅરીની પ્રતીતિ કરાવવા પરિભ્રમણ કરીને પોતાના જીવનને સત્સંગ સેવાયજ્ઞમાં આહુત કરી દીધેલું અસ્તુ જયસ્વામિનારાયણ નંદ સંતોના જીવન કવનમાંથી